G H C L ફાઉન્ડેશન ટ્રસ્ટ સુત્રાપાડા દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે ખેડૂત પોતે પોતાના ખેતર પર અળસિયાનું ખાતર બનાવી શકે તે માટે થઈ એક દિવસીય ખેડૂત તાલીમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અળસિયાનું ખાતર કઈ રીતે બનાવવું અને તેમાં શું શું કાળજી લેવી અને તેના વિશે યાસીન ધોળકિયા દ્વારા વિસ્તૃતમાં માહિતી આપવામાં આવી હતી અને વર્મી કમ્પોસ્ટ બનાવવા માટેના બેડનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં જીએચસીએલ ફાઉન્ડેશનમાંથી મેનેજર શ્રી મકવાણા સાહેબ, એગ્રીકલ્ચર પ્રોજેક્ટ ઓફિસર ડોડિયા સાહેબ, ધર્મેન્દ્ર બારડ અને આ મિટિંગને સફળ બનાવવા માટે ખેતીવાડી પ્રોજેક્ટના તમામ સ્ટાફ કનુભાઈ પંપાણીયા, ચેતનભાઈ ચાવડા, રાજેશભાઈ પંપાણીયા, વિજયભાઈ ખૂંટડ એ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો સુધી આ લાભ પહોંચે તેના માટે ખૂબ મહેનત કરી હતી. તે માટે તમામ સ્ટાફ મિત્રોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. અહેવાલ ભરતસિંહ જાદવ.